સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તૈયારીઓ વચ્ચે મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા વહીવટીતંત્ર આયોજનમાં નીકળેલી ભવ્યાતિ ભવ્ય તિરંગા યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. અખંડ ભારતની એકતાના થનગનાટ ગાતી આ તિરંગા યાત્રા માં માનસિંહ ચૌહાણની સાથે પૂર્વ ધારાસભ્ય રાજેશ પાઠક અને પૂર્વ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા ઉદયસિંહ ચૌહાણ સહભાગી થયા હતા. તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવતા પહેલા તિરંગાને શાનથી લહેરાવતા અદમ્ય ઉત્સાહને વંદન કરાયા હતા. ત્યારે આ ભવ્ય તિરંગા યાત્રા અંબાજી મંદિરથી શરૂ થઈને ગોકુલેશ મંદિર, નિશાન ચોક, રાજપુરી દરવાજા, બસ સ્ટેન્ડ, કરુણા નિકેતન હાઈસ્કૂલ ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રા દરમિયાન ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ પાઠક, પ્રાંત અધિકારી હિરેન ચૌહાણ, મામલતદાર આરવી વાઘેલા, કુ અવની એન તબિયાર, તાલુકા વિકાસ અધિકારી બાલાસિનોર નૈમેશ પટેલ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી chief officer Akash Patel, Balasinor town PI Anshuman Ninama, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ, જિલ્લા પંચાયતના સદસ્યો, બાલાસિનોર નગરની સ્કૂલના વિદ્યાર્થીઓ, જેમાં ઓચ્છવલાલ શેઠ હાઈસ્કૂલ, સંસ્કાર મંદિર, પીબી વિદ્યાલય હાઈસ્કૂલ, વિવેકાનંદ હાઈસ્કૂલ, નવ ગુજરાત હાઈસ્કૂલ, મોહમ્મદી હાઈસ્કૂલ, શ્રેયસ હાઈસ્કૂલ સહિતની નગરની તમામ સરકારી કચેરીઓના કર્મચારીઓ તેમજ સેવાકીય સંસ્થાઓ, નગરજનો ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.